લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસની તૈયારીમાં હાલ ભાજપ સૌથી મોખરે છે. ચૂંટણી દરમિયાન નેતાઓની નારાજગીના સમાચાર સામે તો આવ્યા જ કરે છે, પરંતુ ભાજપમાં આ પ્રકારની નારાજગી ક્યારેક જ જોવા મળતી હોય છે. જો કે આ બધી ચર્ચાઓ વચ્ચે અમદાવાદમાં ચૂંટણી સંબંધિત બેઠકમાં ગુજરાત ભાજપના એક મોટા નેતાની નારાજગીની ચર્ચાએ જોર પકડ્યું. એનું કારણ એ હતું કે મોટા ગજાના નેતાની બેઠકમાં જ બાદબાકી કરી નાખી. જો કે આખરે ઘીના ઠામમાં ઘી પડ્યું, પરંતુ સવાલો હજુ પણ ઘણા થઈ રહ્યા છે.
ચૂંટણી પહેલા ભાજપમાં કેમ શરૂ થયો કકળાટ? મોટા નેતાની બાદબાકી ભૂલ કે પછી નારાજગી? બૃહદ કારોબારી બેઠકમાં પ્રભારી જ ભૂલાયા. જી હા, ભારતીય જનતા પાર્ટીએ લોકસભાની ચૂંટણીઓને લઈને બ્લુગલ ફૂંકી દીધું છે. ભાજપે ગુજરાતમાં લોકસભાની તમામ છવ્વીસ બેઠકો મેગા લીડથી જીતવા માટે કમર કસી છે અને આના માટે બેઠકોનો ધમધમાટ પણ થઈ રહ્યો છે. જો કે આ બધા વચ્ચે અમદાવાદ ભાજપની બૃહદ કારોબારી બેઠકમાં અમદાવાદ ભાજપના પ્રભારી ભૂલાઈ ગયા હોય તેવી ઘટના સામે આવી છે. અમદાવાદ ભાજપની બૃહદ કારોબારી બેઠકમાં પ્રભારીને જ આમંત્રણ આપવામાં આવ્યું નહોતું. આમંત્રણ ન મળતા પ્રભારી મંત્રી ઋષિકેશ પટેલ અકળાયા હતા.
જે પ્રભારી મંત્રી છે તેમને જ ભૂલાઈ ગયા છે, તેમને છેલ્લા સમયે આમંત્રણ આપવામાં આવ્યું છે, તેઓ નારાજ થયા. શું કહેશો, કોના દ્વારા?
કોઈ નારાજગી હોતી જ નથી અમારી પાર્ટીમાં. અમારી પાર્ટીમાં ગમે તે સમયે બોલાવવામાં આવે, દરેક વ્યક્તિ એક કાર્યકરની હેસિયતથી કાર્ય કરતો હોય છે. ત્યારે આ પ્રકારની વસ્તુઓ મને લાગે છે બે બુનિયાદ છે.
બેઠકમાં બધા નેતાઓની હાજરી બાદ પ્રભારી મંત્રી ઋષિકેશ પટેલને આમંત્રણ આપીને બોલાવવામાં આવ્યા હતા. બાદમાં પ્રભારી મંત્રી ઋષિકેશ પટેલે બેઠક સ્થળ પર પહોંચતા જ ઉભરો ઠાલવ્યો હતો. તેમણે શહેર પ્રમુખ અને ધારાસભ્ય અમિત શાહને આમંત્રણ ન આપવા બદલ ઠપકો આપ્યો હતો. તો બીજી વખત આવી ભૂલ નહીં થાય તેવી ખાતરી અમિત શાહે આપી હતી. હવે નાનામાં નાની બેઠકની પણ જાણ કરવામાં આવશે તેવી પ્રભારી મંત્રીને ખાતરી આપવામાં આવી હતી. અમદાવાદમાં ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની અધ્યક્ષતામાં બૃહદ કારોબારીની બેઠક યોજાઈ હતી. લોકસભાની ચૂંટણીમાં પાંચ લાખની સરસાઈથી બેઠક જીતવા પાટીલ લીડ મંત્ર આપ્યો હતો.
મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન બાદ હવે કારોબારી સમિતિની બેઠકનો દોર શરૂ થયો છે. શનિવારની બેઠકમાં સાંસદ, પૂર્વ સાંસદ, ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્યો હાજર રહ્યા હતા. આ ઉપરાંત કોર્પોરેટર, પૂર્વ કોર્પોરેટર, વોર્ડ પ્રમુખ, સેક્ટર અને ક્લસ્ટરની જવાબદારી સાંભળતા પદાધિકારીઓ પણ હાજર હતા. બેઠકમાં પેજ કમિટી અને બૂથ કમિટી ઉપર વધુ ભાર આપવામાં આવ્યો હતો. મતદારોના ડેટા ભાજપ દ્વારા એકત્રિત કરવામાં આવ્યા છે, તેનો ક્યારે અને શું ઉપયોગ કરવો તે અંગેની સૂચનાઓ આપવામાં આવી હતી. ભાજપ માટે નબળા બૂથ પર વધુ મહેનત કરવા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
દેશની જનતાનો આસ્થા અને ઉમંગ વધ્યો છે, એનો ફાયદો આ વખતે ભારતીય જનતા પાર્ટીને અચૂક મળશે. એનાથી પણ વિશેષ, અમે જ્યારે મત વિસ્તારમાં ફરતા હોઈએ છીએ ત્યારે લોકોની નજરમાં અમે નરેન્દ્રભાઈ મોદી ઉપરનો જે વિશ્વાસ જોઈએ છે, દેશને આગળ વધારવા માટેનો એમના પુરુષાર્થ ઉપર એમને જે ભરોસો છે, એ જોતા સો ટકા આ વખતે ગુજરાતની છવ્વીસે છવ્વીસ બેઠક અને દેશમાં ચારસોથી વધુ બેઠકો ભારતીય જનતા પાર્ટી પ્રાપ્ત કરશે. દરેક જણ એ કાર્યકર્તાની હેસિયતથી કામ કરે છે અને કાર્યકર્તાને સમયાંતરે વિવિધ જવાબદારીઓ મળતી હોય છે. આ વખતે મારી જોડે સંસદની જવાબદારી છે, આવતી વખત બીજા કોઈ કાર્યકર્તા સંસદ બની શકે, હું પણ ફરીથી બની શકું, એ અમારો વિષય નથી. એ ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ નક્કી કરતું હોય છે કે કયો કાર્યકર્તા કઈ જવાબદારી નિભાવશે. અમને એટલી ખબર છે કે અમે ભારતીય જનતા પાર્ટીના સંનિષ્ઠ કાર્યકર્તા છીએ. એક વિચારધારા આધારિત દેશને સર્વોચ્ચ સ્થાન ઉપર પહોંચાડવા, વિશ્વગુરુ બનાવવાની દિશામાં અમે સૌ કાર્યકર્તાઓ સહિયારો પ્રયાસ કરી રહ્યા છીએ.
બે હજાર ચૌદની લોકસભા ચૂંટણીમાં ગુજરાતે લોકસભાની તમામ છવ્વીસ બેઠક પર વિજય મેળવ્યો હતો. બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીમાં પણ રાજ્યમાં તમામ સીટ પર ભાજપનો ભગવો લહેરાયો હતો. બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં તમામ છવ્વીસ સીટ કબજે કરીને જીતની હેટ્રિક લગાવવા ભાજપ એડી ચોટીનું જોર લગાવી રહ્યું છે. એટલું જ નહીં, ભાજપનો ટાર્ગેટ છે કે ગુજરાતમાં તમામ છવ્વીસ બેઠકો પાંચ લાખથી વધુની લીડ સાથે વિજય થાય. Sapna Sharma, Zee Media, Ahmedabad.